શહેરના નિકોલ વિસ્તારમાં બનેલી ચેન સ્નેચિંગની ઘટનાના આરોપીને પકડવામાં આખરે પોલીસને સફળતા મળી છે. 1 એપ્રિલના રોજ વહેલી સવારે દેવસ્ય ગોલ્ડ ફ્લેટ પાસે ટુ વ્હીલર પર આવેલા બે શખ્સો મોર્નિંગ વોક પર નીકળેલા વ્યક્તિની ચેન સ્નેચિંગ કરીને ફરાર થઈ ગયા હતા, ત્યારે અમદાવાદ એસઓજી દ્વારા લગભગ 500 જેટલા સીસીટીવી ફૂટેજ તપાસી સરદારનગરના છારાનગરમાં રહેતા વિભાંશુ તમંચે નામના આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો. હાલ પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરીને તેણે આ સિવાય અન્ય કોઈ ગુનાને અંજામ આપ્યો છે કે કેમ તે અંગે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. અમદાવાદના બાપુનગરમાં મસાલો ખાવા જેવી સામાન્ય બાબતે અને 1000 રૂપિયાની લેતી દેતીમાં ઝઘડો થતાં કાર ભગાવવા જતા છ લોકોને અડફેટે લેનાર ફરાર આરોપીઓની રાજસ્થાનના ઉદયપુરથી ધરપકડ કરવામાં આવી છે. જેમાં ગત 30 માર્ચે રાત્રિના સમયે સામાન્ય ઝઘડામાં આરોપીએ કાર પૂરઝડપે રિવર્સ લઈને પાછળ ઊભેલા યુવકોને અડફેટે લીધા હતા, ત્યારે આ અંગે એચ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે રાજસ્થાનના ઉદયપુર જઈને હેમંતસિંહ રાજપૂત અને તેના મિત્ર તરુણ શુક્લાને ઝડપી લીધા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ ગુજરાત પોલીસ ડ્રોન સર્વેલન્સનો મહત્વપૂર્ણ પ્રોજેક્ટ શરૂ કરવા જઈ રહી છે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ ગુજરાત રાજ્યમાં કોઈપણ ઘટના બનતા પોલીસનો રિસ્પોન્સ ટાઈમ ઘટાડવા અને રિસ્પોન્સને વધુ અસરકારક બનાવવાનો છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આ પ્રોજેક્ટ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ગુજરાતમાં કોઈપણ સ્થળે ઘટના બને ત્યારે ઘટના સ્થળે પહોંચવામાં સમય લાગે છે, ત્યારે આ સમય ઘટાડવા અને ત્વરિત કાર્યવાહી માટે ગુજરાત પોલીસે ડ્રોનનો ઉપયોગ કરવાનો નિર્ણય લીધો છે.